શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાનકામાર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તિક માસની અમાવસ્યા મહાત્મ્ય વિશે. અમાવસ્યાની પૂજા પાઠ, દાન પુણ્ય કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, પિતૃ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યા દરમિયાન ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવી પણ વિશેષ ફળ આપનાર છે. સાથે જ દીપદાનનું પુણ્ય ઘણું મહત્વ છે. આ કારતક માસની અમાવસ્યાનું શું શું કરવું, શું ન કરવું, કયા કાર્ય કરવા, પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડ આદિ કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે, સર્વે મહાત્મ્ય આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ ધિયો રુદ્ર પ્રચોદયા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા અર્થાત પુણ્ય અંધકાર જે તિથિ આવે છે, જેમાં ચંદ્રના દર્શન જ થતા નથી. શુદ્ધ પક્ષની તિથિઓ અને વદ પક્ષની તિથિઓનું જોડાણ એટલે અમાવસ્યા કહેવાય છે કે અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવાથી, જે ભૂતનાથ મહાદેવ કહેવાય છે, તેમની પૂજા ઉપાસના કરવાથી, શિવલિંગ ઉપર અમુક વસ્તુ ચડાવવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. કે અમાવસ્યાની દેવતા મહાદેવ છે. શિવલિંગની ઉપર તલની અભિષેક કરવાથી, તલ ચડાવવાથી, મહાદેવના મંત્રનો જાપ કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે, કારણ કે અમાવસ્યાની તિથિ છે પિતૃઓની સમર્પિત છે. આજે કરાયેલા તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિથી પિતૃ તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જેવામાં રહેલા કષ્ટ, બાધા, સંકટમાંથી પણ મુક્તિ મળે છે. મહાદેવના શિવલિંગ ઉપર શેરડીના રસથી અભિષેક કરવાથી અથવા તો ગોળવાળું જળની અભિષેક કરવાથી આર્થિક ગતિમાંથી મુક્તિ મળે છે અને માર્ગ પ્રસાર થાય છે. આ ઉપરાંત મહાદેવને બીલીપત્ર, ભાંગ, ધતુરો આદિ પણ ચડાવાય છે. બીલીપત્ર કે જે મહાદેવના ત્રિનેત્ર સાથે સંબંધિત ધરાવેલ છે, તેવા બીલીપત્રને ચડાવવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આંકડાના પુષ્પ ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આંકડાના પુષ્પ ચડાવવાથી સર્વે રોગ આદ્ય શક્તિ રોગ છે, કષ્ટ પીડા છે, માનસિક તણાવ છે, શારીરિક કષ્ટ છે, તેમાંથી પણ મુક્તિ મળે છે. શમીના પત્ર ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આમ તો શમીનું વૃક્ષ શનિદેવ સાથે સંબંધિત છે, માટે શમીના વૃક્ષ નીચે સરસોયાના તેલનો દીવો પ્રગટાવવાથી ખાસ કરીને સાંજના સમયે સૂર્યાસ્ત પછી ભગવાન શનિદેવની પ્રશંસા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત શમીના પત્રથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરવામાં આવે છે, ચડાવવામાં આવે છે. દુર્ભાગ્ય દૂર થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે પિતૃ નિમિત્તે પીપળાના વૃક્ષ નીચે સરસોયાના તેલનો કે તલના તેલનો દીપક પ્રગટાવવાથી પિતૃદોષ સ્થાન થાય છે. પિતૃ સંબંધિત આ કાર્ય સવારે પણ થાય છે અને સાંજે સૂર્યાસ્ત પછી પણ. આમ તો પિતૃ નિમિત્તે જે આપણે શ્રાદ્ધ શ્રાદ્ધપૂર્વક જે કાર્ય કરીએ છીએ તે જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ તે બપોરના સમયે અગિયારથી એક વાગ્યાનો સમય શુભ મનાય છે. સવારે દેવી દેવતાઓની કૃપાથી સાથે પિતૃની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષ ઉત્તમ છે, કારણ કે સર્વે દેવ્ય દેવમય પીપળાનું વૃક્ષ અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું પણ કે હે વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ તે સ્વયં પોતે જ છે, સુખ સમૃદ્ધિ આપનાર છે, જીવનનો અંધકાર દૂર કરનાર છે. આજે પીપળાના વૃક્ષની પૂજા કરીને સાત કે એકસો આઠ પ્રદક્ષિણા કરાય છે. પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરાય છે. આર્થિક સંકટ દૂર કરવા માટે મુખ્ય દ્વાર ઘીનો દીવો પ્રગટાવાય છે. ભગવાન વિષ્ણુને ધ્યાન કરાય છે. લક્ષ્મીજીનું સ્મરણ કરાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ લક્ષ્મી પૂજન માટે પણ ઉત્તમ છે. લક્ષ્મીજીને ઘણી પ્રિય છે અને ઘરનો મે મેન દરવાજો હોય ત્યાં મુખ્ય દરવાજો હોય ભગવાન મહાદેવને પ્રિય એવું આ વ્રત અમાવસ્યાનું છે. સ્મરણ થાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ લક્ષ્મી પૂજન માટે પણ ઉત્તમ છે. લક્ષ્મીજીને ઘણી પ્રિય છે અને ઘરના મેન દરવાજા ઉપર, મુખ્ય દરવાજા ઉપર ત્યાં જ શુભ શુભતાનું પણ આગમન થાય છે અને શુભતાનું પણ. એટલા માટે અમાવસ્યાની તિથિના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણ દેવની પ્રશંસા માટે દીપદાન થાય છે, જેથી આર્થિક તંગી દૂર થાય છે અને સકારાત્મક પ્રભાવ ઘરમાં પ્રવેશ કરે. રોગ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ભગવાન નારાયણની પૂજા થાય છે. તુલસીજીની મંજૂરીથી કરાય છે. તુલસીજી પત્રથી કરાય છે. આજે સર્વે રોગ દોષમાંથી મુક્તિ માટે, જીવનમાં ખુશહાલી માટે આવે છે, ખુશહાલી આવે છે માટે ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મીજી સામે ઘીનો એક દીપક પ્રગટાવવાથી ઘરમાં સુખકારી રહે છે. જીવનમાં નકારાત્મક દૂર કરવા માટે સૂર્યાસ્ત થઈ જાય પછીનો જે સમય આવે છે તે શનિદેવને સમર્પિત છે, ત્યારે તલનું કે સરસોયાના તેલનો દીપ પ્રગટાવવો જોઈએ શનિદેવને નામનો અને જીવનમાં આવેલા મુશ્કેલીના નકારાત્મક પ્રભાવથી મુક્તિ માટે પ્રાર્થના કરાય છે, કારણ કે શનિદેવ અમાવસ્યાની ઘણી પ્રિય છે. આ ઉપરાંત શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ સંધ્યાકાળે જ થાય છે. હનુમાનજીને સોલા ચડાવાય છે, આખો શૃંગાર ચડાવાય છે, ધૂપ દીપ નિવેદ આદિથી પૂજન થાય છે. શ્રી રામ નામ મંત્ર જાપ કરી શકાય છે, હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે, સુંદરકાંડનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે આપણી પાસે સમય હોય તે પ્રમાણે પૂજા ઉપાસના કરાય છે. આ ઉપરાંત મનોકામના પૂર્તિ માટે ઘઉંના લોટનો દીપક ઘઉંના લોટના દીપક બનાવીને નદી કિનારે કે તળાવ કિનારે જ્યોતલિંગ કરાય છે. ઘીનો કે તેલનો દીપક હોવો જોઈએ. આમ કરવાથી પણ જીવનમાં શુભતા આવે છે, કારણ કે અમાવસ્યા કે ઘોર અંધકારની રાત્રિ છે ત્યારે દીપદાનનું ઘણું મહત્વ છે. અમાવસ્યાના દિવસે પિતૃમુક્તિ માટે શ્રીમદ ભાગવદ ગીતાનો બીજો અથવા સાતમો અધ્યાયનો પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ અને પિતૃઓને અર્પણ કરાય છે. હાથમાં જલની અંજલિ લઈને આ અધ્યાયને સાંભળીએ એ રીતે સંકલ્પ કરાય છે. આ અધ્યાયનું જે ફળ છે હું મારા પિતૃને અર્પિત કરું છું. આ રીતે દાન કરવાથી પણ પુણ્ય ભાગી બની શકાય છે. આ ઉપરાંત ભગવાન નારાયણના હજાર નામ, જેને વિષ્ણુ સહસ્ત્ર કહેવાય છે, તેનો પાઠ કરવો, સાંભળવો ખૂબ જ ઉત્તમ છે. ભગવાન વિષ્ણુના હજાર નામનો આ પાઠ કરવાથી જાણો જાણે અજાણે થયેલા દોષ પાપોમાંથી મુક્તિ મળે છે અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. જેને આપણા સ્વજનો આ ધરતી લોક છોડીને ચાલ્યા ગયા છે તેમની તિથિ જે આપણે તે ચાલ્યા ગયા છે સ્વજનો યાદમાં શ્રાદ્ધ, પિંડ દાન, પુણ્ય આદિ કરીએ છીએ. તે પણ નદીમાં સ્નાન કરીએ છીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ છીએ, જે ઘણું શુભ મનાય છે. મહિનામાં એક જ વખત પૂર્ણિમા આવે છે એમ એક જ વખત અમાવસ્યા પણ આવે છે. પિતૃ દેવતાઓને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે. જે પિતૃઓને પણ પિતૃ ભૂતનાથ છે, ભૂત અર્થાત ભૂતકાળ છે, ચાલ્યા ગયા છે, તેને સ્મરણ આપણે આ અમાવસ્યાની ઉજવણી કરીએ છીએ. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, હનુમાનજીની પૂજા ઉપરાંત લક્ષ્મીજીની પૂજા ઘણી શુભ મનાય છે. એમાંય ખાસ કરીને કારતક માસની અમાવસ્યા, જેમ કાર્તિક પૂર્ણિમાનું મહત્ત્વ છે એ જ રીતે અમાવસ્યાનું પણ મહત્ત્વ છે. ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યવતી રહે છે માટે પિતૃ દેવતાઓને પ્રાર્થના કરાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. આ કારતક માસની અમાવસ્યાની તિથિ આરંભ થાય છે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ નવને તેતાલીસ મિનિટે જ્યાં તિથિ પૂર્ણ થાય છે. વીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરે લગભગ ને બારને સોળ મિનિટ ઉદયા તિથિ અનુસાર પણ અમાવસ્યાનું વ્રત થાય છે અને રાત્રિની તિથિ અનુસાર પણ, કારણ કે અમાવસ્યાની તિથિ તે રાત્રિની ઘોર અંધકારની તિથિ મનાવાય છે, એટલા માટે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે અમાવસ્યાનું વ્રત પણ થશે અને રાત્રિએ જે હનુમાનજીની પૂજા, શનિદેવની પૂજા થાય છે તે પૂજા પણ થશે અને અમાવસ્યાની પૂજા પણ પીપળાના વૃક્ષ નીચે પૂજા આદિ. આ ઉપરાંત જે સ્નાન, દાન, જપ, સૂર્યોદય તિથિ પ્રમાણે આપણી તિથિ જાણીએ વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે આ તિથિ ઉજવવાની રહેશે. ગુરુવાર આવે છે. ભગવાન લક્ષ્મીપતિ નારાયણ દેવનું પૂજન પણ થશે અને પિતૃદેવતાની પૂજા પણ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવી, ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું. ઘરમાં જે આપણું મંદિર છે, પૂજા મંદિર છે, જેમાં આપણા ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય તેમની પૂજા કરવી. આ ઉપરાંત સરસોયાના તેલનો દીવો પ્રગટાવીને પિતૃ દેવતાને સ્મરણ અર્થે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃ સ્મરણ થાય છે, દીપદાન થાય છે. પીપળાના વૃક્ષ નીચે જઈને પણ સરસોયાના તેલનો કે તલનો તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. સાત પ્રદક્ષિણા થાય છે. પીપળાના વૃક્ષની પૂજન કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે. આજે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન થાય છે. ભગવાન નારાયણ જલ, અક્ષત, ચંદન, પુષ્પ, ફલ, વસ્ત્ર, મીઠાઈ આદિ અર્પિત થાય છે. તુલસી દલ ભગવાન શ્રી પૂજા થાય છે. શિવ મંદિર જઈને શિવાલયની પણ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એક લોટો ગંગાજલ અથવા તો સાદું જલ લઈને બીલીપત્ર, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નિવેદ વિધિપૂર્વક આદિ પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને અંતમાં આરતી ઉતારાય છે.
પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે શાંતિ અને વિધિપૂર્વક આજે મહાદેવ ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે. સામર્થ્ય અનુસાર જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે. આજે આ મંત્રનો જપ પણ કરી શકાય છે, ઓમ નમો નારાયણે. આજે એવું કહેવાય છે કે જેમની કુંડળીમાં કાલ સ્પર્શ દોષ છે, નાગ દોષ છે, વિશેષ યોગ્ય છે, અકાર દોષ છે, પછી શનિ સંબંધિત કોઈ પણ દોષ હોય, તે સાડા સાત ઢૈયા ચાલી હોય અને તે ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરાવે. પંડિતો દ્વારા પણ થાય છે, સ્વયં પોતે પણ પૂજા ઉપાસના કરી શકે છે. ભગવાન ભાવથી રીઝે છે. હૃદયમાં જો પ્રભુ પ્રત્યે પ્રેમ અને આદર હશે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળશે. પવિત્ર નદીમાં જ્યારે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ઈશ્વરનું સ્મરણ, પ્રાકૃતિમાં માનવું સ્મરણ અવશ્ય કરીએ, ચોખ્ખાઈ રાખીએ અને આપણે નદી તળાવ સુધી પહોંચી ન શકીએ તો પણ પવિત્ર જલ દેવતાનું સ્મરણ કરવું, વરુણ દેવનું સ્મરણ કરવું, ગંગા, યમુના આદિ પવિત્ર નદી તીર્થો સ્મરણ કરીને સ્નાન કરી લેવું. આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે, જાણે અજાણે થયેલા દોષમાંથી મુક્તિ મળે છે. જે લોકો કુંડળીમાં પિતૃદોષ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય અથવા ઘરમાં અશાંતિ રહેતી હોય તો આજે પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ આદિ કરવી શકાય છે. યોગ પંડિતો દ્વારા સ્નાન, દાન, તર્પણ આદિ પણ થાય છે અને પિતૃઓને આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, જેથી જીવનમાં ખુશહાલી પ્રાપ્ત થાય છે. આજે તુલસી માતાની પૂજા થાય છે. સવાર સાંજ દીપદાન થાય છે. તુલસીજીની પૂજાને સાક્ષાત ભગવાન હરિની જ પૂજા કહેવાય છે કે આ ઉપરાંત જેવું પણ કહેવાય છે, આજે પશુ પક્ષીને સેવા કરવાથી, દાન છણ વ્યવસ્થા કરવાથી, ગાયને લીલું ઘાસ કે અથવા લીલા શાકભાજી અને અથવા ઘરનું બનેલી ભોજન, ગરમ રોટી, ગોળ ખવડાવવાથી પણ પુણ્ય ભાગી બની જવાય છે. કારણ કે જે જીવન દયા કરવી તે મનુષ્યનો ધર્મ છે. પશુ ક્ષમા પક્ષી સંબંધિત કોઈ પણ મુક્તિ જોઈએ તો કરશું તેનો છે. શુભ કર્મ કરવામાં આવે છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને પાપ કર્મ કરવામાં આવે છે, સજાવાની રૂપમાં ઈશ્વર પરમાત્મા દંડ પણ આપે છે. આ બધું મનુષ્યએ લાગુ પડે છે, પશુને. એટલા માટે મનુષ્ય પક્ષી સેવા કરી આ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરાય છે. આ ઉપરાંત આજે અમાવસ્યાના ઘોર અંધકારની રાત્રિએ એવું કહેવાય છે કે નકારાત્મક ઉર્જા જે આકાશમાં વિચરણ કરે છે એવું હોય છે, નહીંતર ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ. આ નિમિત્તે ભગવાન વિષ્ણુને ભગવાન મહાદેવની સંબંધિત વ્રત છે. અમાવસ્યાનું વ્રત કરવાથી જન્મના પાપ દોષમાંથી મુક્તિ મળે છે. આપણે આપણાથી થયો હોય તે અજાણીએ પગની નીચે આવી ગયું હોય તે પાપમાંથી મુક્તિ મળે છે.
જે આ અમાવસ્યાનું વ્રત કરે છે. બહુચર માતાનું વ્રત પણ થાય છે. અમાવસ્યાનું વ્રત હોય, માં બહુચર કે જે ત્રિપુરા શક્તિ કહેવાય છે, તેનું વ્રત કરવાથી ભક્તોને પુણ્ય પ્રાપ્ત થાય છે. અમાવસ્યાનું વ્રત કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.